નમસ્તે, રામ રામ કિસાન મિત્રો. આ વીડિયો એટલા માટે બનાવશું કે અત્યારે જ્યાં પણ ખેતી વરિયાળીની છે ત્યાં હજારો લાખોની સંખ્યામાં મધમાખીઓ મૃત્યુ પામવાની છે દવા છાંટવાના કારણે. આપણે થોડું આનું સાયન્સ સમજી લઈએ, પ્રકૃતિએ આના માટે શું વ્યવસ્થા કરેલી છે. અત્યારે વરિયાળીની ઉપર મદીઓ આવે છે. આ જે પીળા હાથ થાય છે એને પોલન કહેવાય છે અને ઉપરથી મધ નીકળે છે. આ મધની વ્યવસ્થા શું છે એ જરા આપણે સમજીએ. વરિયાળીની અંદર પાંદડા નથી આવતા, એના ઉપર આ પ્રકારે સળિયા આવે છે. એટલે વધુ પડતું પાણી આપણે જ્યારે આને આપીએ છીએ એટલે પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા કહેવાય એ વરિયાળીની અંદર જે અન્ય વનસ્પતિમાં થાય છે એ જ પ્રકારે આની અંદર થાય છે. પણ વધુ પડતું પાણી આપવાના કારણે વરિયાળીની અંદર એ પાણી ક્યાંથી નીકળે છે? તો દાણા ઉપરથી નીકળે છે. હવે કુદરતની એક થોડી વ્યવસ્થા છે કે પૃથ્વી પર એવા ઘણા બધા જીવો છે જે મધમાખી સૃષ્ટિ ઉપર એવું કહેવાય, એક સાયન્ટિસ્ટે સરસ સર્વે કર્યો કે આ સૃષ્ટિ ચક્ર ઉપર જો મધમાખી નહીં રહે ને તો મનુષ્ય જીવન 4 વર્ષની અંદર અસ્તિત્વ એનું ખતમ થઈ જશે અથવા અસ્તિત્વ જોખમમાં મુકાશે. એનું કારણ શું હોય કે આખા સૃષ્ટિ ચક્ર ઉપર મધમાખી પોલિનેશન કરે, એટલે કે નરનો પાવડર માંદા ઉપર પડે છે, એટલે એના પોલિનેશનના કારણે 75% ઉત્પાદન થાય છે, 25% માત્ર ને માત્ર હવાના કારણે થાય છે. અને હવે એ મોટા ભાગે આપણે વૃક્ષો રાખ્યા નથી. આ વરિયાળીની ખેતી આપણે જ્યાં ખેતરમાં કરી છે એને દવા ના છાંટીએ. એનો પ્રાકૃતિક ટ્રીટમેન્ટ એ છે કે લકડાની રાખ અથવા ગોબરની ભસ્મ અથવા ગામની કોઈ જગ્યાએ યજ્ઞ થયો હોય તો, હોળી થઈ હોય તો એની પણ રાખ ભસ્મ જે પણ છે એનો આપણા ખેતરમાં છંટકાવ કરી દઈએ. એ શું કરી શકાય તો ગૌમૂત્ર 16-14 લીટર પાણીની અંદર 1 લીટર ગૌમૂત્ર નાખી દઈએ અને ગૌમૂત્રનો છંટકાવ કરી દઈએ ક્યાં? વરિયાળીના દાણા ઉપર. અને એના ઉપર તરત જ પાછળ આપણે શું કરી દઈએ? રાખ અથવા ભસ્મ નાખી દઈએ. હવે પાણી ઉપર છાંટ્યું છે ને તરત ઉપર આપણે ભસ્મ છાંટી દેશું, અથવા તો જો મદીઓ વધુ આવ્યો હોય તો ખાલી ભસ્મ નાખવાની છે અથવા રાખ નાખવાની છે, છાણની રાખ, લકડાની રાખ જે પણ આવે. તો પાણી છાંટવાની, ગૌમૂત્ર છાંટવાની જરૂર નથી જો વધુ પડતો મદિયો હોય તો. શું કરે છે કે આના ઉપર જે મધ આવે છે નેક્ટર, એ મધુમક્ખી અને પોતાના ખોરાક માટે લઈને આવે છે. પ્રકૃતિએ મધમાખી માટે ચારાની વ્યવસ્થા કરી, એના ઉપર જે પાણી ઉપર નીકળે છે એ સ્વીટ આવે છે, મધ આવે છે, અને નેક્ટર કહેવાય, મધ કહેવાય. એ મધમાખી પોતાનું ભોજન બનાવે છે. પરંતુ ખેડૂત એ મદિયાને કાઢવા માટે શું કરે છે? માર્કેટમાંથી લાવે, પોઈઝન દવા ઉપર છાંટે છે. એના કારણે હજારો લાખો સંખ્યામાં મધમાખી મૃત્યુ પામી રહ્યા. આ મધમાખું મરવાનું માત્ર ને માત્ર જો કારણ કોઈ હોય ને તો માણસ છે. મધમાખી મારવી એ ઝેર છે અને જે જે ખેતરમાં પોતાના ખેતરમાં વરિયાળીની ઉપર જે ઝેર છાંટી રહ્યા છે મધમાખી મદીઓને કંટ્રોલ કરવા માટે, એને કેન્સર અને અસાધ્ય બીમારીઓ થશે. એનું કારણ એ છે કે જે જીવોને આપણે મારીએ છીએ, જેનાથી ઉત્પાદન મેળવીએ છીએ, એ ઉત્પાદનનો બધો જ ખર્ચ દવાખાનાઓમાં થશે. આ મધમાખી જો નહીં રહે તો સૃષ્ટિ ચક્રો ઉપર મોટું સમસ્યાઓ ઊભી થશે ઉત્પાદન ઉપર. મધમાખીને બચાવીએ. મધમાખી આપણો મિત્ર જીવ છે. દવા છાંટવાના કારણે હજારો જીવ મધપુડા મૃત્યુ પામી રહ્યા. આપણે વરિયાળીની સિઝનમાં જોઈએ છીએ કે જ્યાં ત્યાં મધમાખી મરેલી પડી હોય છે. અહીંથી મધમાખી જે દવાનો પેસ્ટિસાઇડ લઈ પોતાના સાથે જાય છે, જ્યારે એના બોક્સની અંદર, ચેમ્બરની અંદર ત્યાં ઇન્ફેક્શન લાગે છે અને હજારો મધમાખીઓ ત્યાં મૃત્યુ પામે છે. એટલે એનો પ્રાકૃતિક આપણે ઉપચાર કરીએ, રાખના ભસ્મના આપણે વરિયાળી ઉપર છંટકાવ કરીએ, જેના કારણે રાખ એને શોષી લેશે, મદિયાને કંટ્રોલ કરી શકાશે. અને બીજું સાથે પાણી આપણે ઓછું આપીએ, ઓછું પાણી આપીશું તો એની ઉપર રોગ આવશે નહીં. આ એનો પ્રાકૃતિક ટ્રીટમેન્ટ કરી શકાય. રાખ અને ભસ્મનો ઉપર છંટકાવ કરી અને એના મદિયાને આપણે કંટ્રોલ કરીએ. પાણી ઓછું છાંટીએ. પાણી વધુ છાંટવાના કારણે બાષ્પીભવન થઈ શકતું નથી સૂર્યપ્રકાશમાં અને મધ પાણી ત્યાં સ્ટોર રહેશે અને એના કારણે મદિયો આવે છે. અને 10થી 15% મદિયો એ વનસ્પતિનું પૂરું કરવા માટે, જીવોનું પૂરું કરવા માટે કુદરત એને કરે છે. દવા ના છાંટીએ. આ જ દવા આપણા બાળકોમાં આવી રહી છે. આ જ દવાથી આપણે જે જીવોનો મારી રહ્યા છે એનું 100% પાપ આપણને લાગવાનું છે. મધમાખીને બચાવીએ. મધમાખી જો નહીં બચે ને તો મોટી સમસ્યાઓ આવશે. આપણા વનવાસી ભાઈઓ તો મધમાખીને જંગલની રાણી કહી અને એને એની પૂજા કરે છે. મધપૂડા બચાવવા પડશે. ખેતરમાં મધપૂડા અત્યારે નથી રહ્યા. કોઈ પણ દુનિયાનું કોઈ પણ દવા ઝેર છાંટવાથી પાપ જ થાય છે, જીવજંતુઓ મરે છે ને એનું ભુગતાન આપણે જાતે કરવું હોય. આ વીડિયો આપણે શેર કરીએ અને જ્યાં પણ ખેડૂતોએ વરિયાળી વાવી છે એની ઉપર ભસ્મ રાખનો છંટકાવ કરીએ અને મદિયાને કંટ્રોલ કરીએ. મધમાખીનું ભોજન પોતે જાતે આવીને લઈ જશે. દવા ના છાંટીએ મહેરબાની કરીને. ભાઈઓ, આ વિડીયોને આપણે શેર એટલા માટે કરીએ કે કદાચ કોઈ ખેડૂત સાંભળશે તો મધમાખી બચશે અને મધમાખી બચશે તો આપણા ઉપર એક મોટું પુણ્યનું કામ થશે. આ સિઝન અત્યારે ચાલી રહી છે દવા છાંટવાની વરિયાળીની અંદર, તો વધુથી વધુ વીડિયો શેર કરીએ અને મધમાખી બચાવવાનો આપણે એક પ્રયત્ન કરીએ આ સિઝનની અંદર. એમાં સેમ રાયડાની અંદર પણ એ છે અને વરિયાળીની અંદર પણ એ છે. તો વરિયાળી ઉપર દવા છાંટવાનું બંધ કરીએ અને વીડિયો વધુ લોકો જોડે આપણે શેર કરીએ, જેથી મધમાખી બચે.